નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવાળી અને નવું વર્ષ આવી રહ્યું છે અને આપ ઈચ્છી રહ્યા છો કે બચ્ચાઓના કપડાં ક્યાંથી ખરીદવા, તો અમે આજના વિડીયોના અંદર લઈને આવી ગયા છે એ દુકાન ઉપર જ્યાં મળે છે જીરોથી માંડી, એટલે કે બોર્ન બેબીથી માંડી અને પંદર વર્ષ સુધીના કપડાં. તો બન્યા રહો આ વિડીયોના અંત સુધી.
Dholka Bazaarના તમામ દર્શકોનું અમારી navrang fashionમાં સ્વાગત છે. અમારી દુકાન અલકા કોમ્પ્લેક્સ, અલકા રોડ પર આવેલ છે. અમારે ત્યાં નાના બાળકોથી લઈ અને પંદર વર્ષના બાળકોના અને બાળકીઓના કપડાં મળશે, જેવી રીતે કે પેન્ટ છે, શર્ટ છે. જો અમે તમને સેમ્પલ બતાવી રહ્યા છે, બધા નહીં બતાવી શકું, થોડા ઘણા સેમ્પલો બતાવી શકીએ છીએ. જો આ નવી, જો આ એકદમ ન્યૂ બજારમાં નવી ક્વોલિટી આવી છે, જેવી કે અમારા પાસે અવેલેબલ છે. આમાં કલરો, ડિઝાઇનો અલગ અલગ તમને મળી રહેશે અને ડિઝાઇન અમારા ત્યાં દર અઠવાડિયે બદલાતી રહે છે. દેખો, જીન્સમાં, કોટનમાં અલગ અલગ પેટર્ન, અલગ અલગ ક્વોલિટી આવશે. જો આ બ્લુ કલર નાની બેબી માટે અમારા પાસે હોજરીમાં કંપનીમાં અલગ અલગ ને વેરાયટી આઇટમ જોવા મળશે, જે કે તમે બચ્ચાને પહેરવામાં સારું રહેશે. જો આ હોજરીમાં છે, આ લેંગીવાળી આઇટમ છે ને ઉપર ટોપ આવશે. આમાં કલરો, ડિઝાઇન અલગ અલગ આવશે, હર પેટર્ન, હર ડિઝાઇન અલગ અલગ. જો આના અંદર બધી અલગ અલગ ક્વોલિટી, અલગ અલગ ડિઝાઇન. આ ચડ્ડાવાળી છે, જો ટી શર્ટ છે હુડી કેપવાળી, અને આના અંદર બીજી ચેનવાળી, જે અત્યારે બહુ ક્રેઝ ચાલી રહ્યો છે બચ્ચાઓમાં, કે બચ્ચું ખુલ્લી ચેન રાખીને બી પહેરી શકે છે અને એનાથી ગેટઅપ તમારા બચ્ચાનો વધે છે. જો આ ચેનવાળી ટી શર્ટ, આમાં કલર અલગ અલગ મળશે, હરેક વેરાયટી અલગ અલગ. હવે હવે ડે બાય ડે એક નાના બચ્ચાઓની ભૂલકાની આઇટમ છે, કંપનીમાં સરસ ક્વોલિટી ચડ્ડા અને ટી શર્ટ એ બી અવેલેબલ છે. આમાં હર કલરમાં ત્રણ કલર આવશે હર ક્વોલિટીના અંદર. કપડું ગમે તો ધોવું પડશે, વોશ થશે તો કલર નહીં જાય એવી ક્વોલિટી અમે રાખીએ છીએ. ઇમ્પોર્ટેડ ફેબ્રિક છે આ.
તમારે છઠ્ઠી માટે, તમારે નામકરણ માટે જે ગોદડી જોઈએ, જેવી કે આ પાન ગોદડી છે, નામકરણમાં તમારે યુઝ થાય છે. આ ગ્રીન કલરની આવશે અને બીજી એક આ વ્હાઇટ કલરની. આમાં અલગ અલગ ક્વોલિટી, અલગ અલગ ડિઝાઇનમાં તમારે મળી રહેશે અમારા પાસે. અમારે ત્યાં જીન્સ પેન્ટ, ટી શર્ટ, આ ટોપ અને કેપરી છે નવી ડિઝાઇનમાં. દિવાળીનું નવું કલેક્શન લઈને આવી રહ્યા છે તમારી સમક્ષ. જો ફેન્સી ટોપ આવશે આના પર અને જીન્સની ક્રેકર પેન્ટ. આમાં અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ ક્વોલિટી, જેવી કે એક આ ડિઝાઇન બતાવી તમને, એક આ ક્વોલિટી છે, બાયની પેટર્ન અલગ, આમાં પેન્ટ આવશે, એક આ કોટીવાળું આવશે. ન્યૂ કલેક્શન લઈને આવી રહ્યા છે અમે બજારમાં navrang fashion પોઈન્ટમાં. જે ફ્રોક બેબીના, બર્થડે ગર્લ, એકથી બે વર્ષ માટે ન્યૂ ફેન્સી કલેક્શન. જેવું કે પઠાણીનો અત્યારે ખૂબ ક્રેઝ ચાલી રહ્યો છે. તમારા ત્યાં નાનકડો પ્રસંગ હોય કે દિવાળી હોય, હરેક જગ્યાએ અત્યારે પઠાણીનો ક્રેઝ જોવા મળશે તમને. એમાં આપણા પાસે જો આવી રીતે પઠાણી ઉપલબ્ધ છે. આમાં છ કલર મળશે તમને. આમાં એક કલર સૌથી વધારે ચાલનારો કલર બ્લેક છે, એ તમને બતાવી રહ્યો છું. અત્યારની સૌથી વધુ ક્રેઝ પાર્ટીમાં કે દિવાળીમાં કે કોઈ નાનકડા ફંક્શનમાં બી તમે પહેરી શકો છો એ પઠાણી.
મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અને આપ આગળના વિડીયો શેના માટે જોવા માંગો છો એ પણ કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત.